કે be a Rakshak in someone's life, not Rakshit. કોઈના જીવનમાં આવો તો રક્ષક બનીને આવજો, રક્ષિત બનીને ના આવતા.
સંદેશો આપવામાં આવી રહ્યો છે. આ સાથે મેરા પરિવાર મેરી રાહ દેખ રહા હૈ, કૃપયા ગાડી સંભાલ કર ચલીએ. એટલે.
આપણે શું જાણીએ કે હોળીના દિવસે રાત્રે ખૂબ ગોઝારી ઘટના બની અને હિટ એન્ડ રનની ઘટના બનવી બહુ દુઃખદ છે, કારણ કે એમાં જાનમાલનું નુકસાન થાય છે, એક વ્યક્તિનું ઘટના સ્થળે મૃત્યુ થાય છે, બાકીના લોકોને પણ ખૂબ મોટું નુકસાન થયું, એમની સારવાર પણ ચાલી રહી છે. ભવિષ્યમાં આવી ઘટનાઓ ન બને એવું અમારા યુવા મોરચાના કાર્યકર્તાઓને એક પ્રેરણા મળી અને એ મારી પાસે આવ્યા આવા સૂત્રો લઈને, અને અવેરનેસ આવે સમાજની અંદર, જેથી કરીને આવી કોઈ ઘટના ભવિષ્યમાં ન બને. એટલે આ જે અમે અત્યારે પ્રયાસ કર્યો છે, નમ્ર પ્રયાસ છે. વડોદરાની જનતાને એક આહવાન પણ છે કે આપ સૌ લોકો ડ્રાઈવ સેફ કરીને, એટલે કે શાંતિથી અને સલામતીથી ડ્રાઇવિંગ કરીને આપણે પણ બચીએ અને સામેવાળાને પણ બચાવીએ. એવું પાર્ટીની ભૂલ એવું ના કહી શકીએ આપણે, પણ આમાં પ્રયાસો સતત કરતા રહેવું પડે. જેમ આજે એક નમ્ર પ્રયાસ છે, તો આવી કોઈ ઘટના ન બને એના માટે જે પ્રકારના પણ વિચારો આવતા હોય એ પોલીસના માધ્યમથી કે સરકારના માધ્યમથી કે સંગઠનના માધ્યમથી જે પ્રકારે આપણે પ્રયાસ કરી શકતા હોય, આવી ઘટનાઓ ન બને એના માટેનો આગ્રહ રાખવો જોઈએ. વિચારો પહેલાં પણ થતા હોય છે, પણ ઘટના ઘટના ન કહી શકાય, દુર્ઘટના, એક્સિડન્ટ એક્સિડન્ટ કોઈને કહીને નથી થતો હતો, એટલે એ એક્સિડન્ટ હતો, એને આપણે કોઈ કહેવા નહોતા ગયા કે આવું થશે, અથવા આપણને વિચાર પણ નહોતો આવ્યો થશે. આવો વિચારો સતત થતા હોય છે, દરેક જગ્યા પર આ પ્રકારની ઘટનાઓ, દુર્ઘટનાઓ થતી હોય છે અને એમાંથી નિવારવા માટે આપણે શું કરી શકીએ એનો જ પ્રયાસ કરવો જોઈએ.
ને લાગે સ્પીડ બ્રેકર તે લાગુ
હવે ભૂતકાળમાં વિચારો થયા જ હશે, એનું અમલીકરણ વધારે સારી રીતે થાય એના પ્રયાસો કરીશું.
સ્પીડ સ્પીડ બ્રેકર લાગુ જોતું હતું, લાગે જ તમને ત્યાં?
એ હવે એ લોકોએ વિચાર કર્યો સંકલન કરીને, કારણ કે કોર્પોરેશનનો, કમિશનરનો અને રોડનો જે આવે છે એનો વિષય છે, એ સાથે મળી નિર્ણય કરશે. અમે મને તો જે દિવસે ઘટના સમય સમાચાર મળ્યા હું તરત ત્યાં ઉપસ્થિત થયો અને મેં કમિશનર સાહેબને ત્યાંથી જ સ્થળ ઉપરથી સૂચના આપી, કડક સૂચના આપી કે આવી કોઈ ઘટના ચલાવી લેવામાં જ ના આવે અને આનો પણ ઉદાહરણ દાખલો એવો બેસવો જોઈએ કે ભવિષ્યમાં કોઈ આવી ઘટના કરવાનું સાહસ પણ ના કરે. આમાં કડકમાં કડક આપણે પગલાં લઈને આવી ઘટનાઓ નિવારવા પ્રયાસ કરવો જોઈએ.
આજે જે રક્ષિતનો જે બનાવ બન્યો અને અકસ્માત પછી, અકસ્માત ઘણા બધા થાય છે, પણ જે રીતના અકસ્માત પછી બહાર નીકળીને એ અનધર રાઉન્ડ અનધર રાઉન્ડ કરીને જે બહાર નીકળ્યો એ આખો એક દેશભરમાં એ દહેલાવી નાખે એવા વિઝ્યુઅલ હતા. ત્યારે મારા મગજમાં એક વિચાર આવ્યો કે ક્યાંક કોઈક ફેમિલીની ચિંતા નહીં કરતું હોય કે આપણી ફેમિલી છે એવી રીતના સામેવાળાની પણ ફેમિલી છે. તો આ અલગ અલગ વીસથી વધારે સ્લોગન્સ અમે બનાવ્યા છે અને કદાચ આ સ્લોગન રિક્ષા પાછળ આજે સો લગાવ્યા છે એ કોઈ વાંચશે તો ઓવર સ્પીડિંગ કરતો હશે તો કદાચ એ બ્રેક ત્યાં વાગી જાય એવા ઇમોશનલ સ્લોગન છે કે "Be a રક્ષક in someone's life, not Rakshit." કોઈના જીવનમાં આવો તો રક્ષક બનીને આવજો, રક્ષિત બનીને ના આવતા. બીજું એક સ્લોગન છે, એક દીકરી પોતાના પિતા માટે કહેતી હોય એવું છે કે "Uncle, my father is coming home, please drive safely." એવી જ રીતના એક પોતે જે ચાલક છે એ પોતાના મા બાપને યાદ કરીને કહેતો હોય એવી રીતનું એક સ્લોગન છે કે "मेरे बुजुर्ग माता पिता का मैं इकलौता बेटा हूँ, उन्हें मेरी बहुत ज़रूरत है, કૃપયા ગાડી સંભાલ કર ચલાए." એટલે આવી રીતના વીસથી વધારે સ્લોગન્સ આજે સોથી વધારે રિક્ષાઓની પાછળ અમે લગાવ્યા છે અને એ સ્લોગન્સના માધ્યમથી કદાચ કોઈકનો જીવ બચશે તો મને એવું થશે કે ભાઈ, મારા યુવા મોરચાના કાર્યકાળમાં સૌથી મહત્ત્વનો કંઈક કાર્ય થયું હોય તો આ ટ્રાફિક અવેરનેસ માટેનું કાર્ય હશે.